સીતારામ, જય જય શ્રી રામ. તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજ જ્યારે સમગ્ર દેશની અંદર હનુમાનજી મહારાજની જ્યારે જન્મ જયંતિની ઉજવણી થઈ હોય ત્યારે દર વખતની જેમ આ વખતે પણ કુમાર મિત્ર મંડળ દ્વારા આયોજિત પ્રભુશ્રી રામના સેવક એવા હનુમાનજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે અમે એક સુંદર મજાની મહાઆરતીનું આયોજન કરેલ છે અને મહાઆરતી પૂર્ણ થયા બાદ રાત્રિના સાડા સાત કલાકે મહાપ્રસાદનું પણ આયોજન કરેલ છે. તો આ પ્રસંગે આપ સૌ ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનોને પધારવા માટેનું ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ અને દર વખતની જેમ આ વખતે પણ અમો શ્રી રામચંદ્ર ભગવાનના ધૂન અને હનુમાનજી મહારાજની હનુમાન ચાલીસાનું સુંદર મજાનો પાઠનું આયોજન પણ વિશ્વ હિન્દુ પરિષદ અને વીર ભગતસિંહજી પ્રખંડ ગ્રુપ વડવા પાનવાડી દ્વારા આયોજિત આ ગ્રુપ આ દિવસે ખૂબ સરસ મજાનું આપણને રસપાન કરાવવાના છે. ત્યારે હું ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનોને હાર્દિક આમંત્રણ પાઠવું છું અને હર હંમેશ આવા ધાર્મિક કાર્યોની અંદર આવી જ રીતે સાથ અને સહકાર આપતા રહેશો. કુમાર મિત્ર મંડળ દ્વારા આયોજનની અંદર આપ સૌ મિત્રોને પધારવા માટેનું ભાવભર્યું આમંત્રણ પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય શ્રી રામ.